મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, આજ તો સવાર સવારને વહેલા વહેલા નાહી ધોઈને તૈયાર થઈ ગયા અત્યારે ગાઈસ. અત્યારે જો ગાઈસ, એકદમ તડકો કાઢ્યો આજ તો વહેલા વહેલા. જવો, આજ તો વરસાદનું વાતાવરણ કોઈ નહીં. અને ગાઈસ, અત્યારે અમે વહેલા વહેલા જઈએ છીએ રશ્મિકાંત સાસરી. તો કેમ જવાનું તો બ્લોગના અંદર બનાવી લેજો. અને આજે શું કરવાનું છે એ પણ તમે જોજો બ્લોગના અંદર. ચલો ગાઈસ, મળીએ આપણે હવે. Good morning mummy.
Good morning.
Good morning Rashmika.
Good morning.
કાચે વહેલા તૈયાર છે મમ્મી?
આ તો અમાર સોરીઓ ખવડાવી પૂછ છે.
એવું એમ? શું બનાવવાનું તે ખાવામાં?
ખીર બનાવી છે.
અને બીજું? તો ગાઈસ જો અત્યારે Hiram, good morning.
Good morning.
Good morning.
Good morning.
તો ગાઈસ, તારા નહીં લેવા તા. તો ગાઈસ, અમે જઈએ છીએ ખાનપુર દૂધ લેવા માટે. નહીં રશ્મિકા? રશ્મિકા સાસરી લેવા છે કાપુ. હા, ચાલો ચલો, દૂધ લાવવાનું મમ્મી.
તો આવશી એની મારી.
એવું અચ્છા લાગે વધવાનું તે.
તૈયારી હું તો કરવા માથવાનું સીધું.
તો ગાઈસ જો અત્યારે આઠ વાગે છે અને અત્યારે બધા વહેલા ઉઠે. Good morning Jamna. વહેલા વહેલા હું ધોવા વાહન ધોવા એવું. તો ગાઈસ જો પપ્પાને વહેલા વહેલા તો અહીંયા કોક કાપી છે. ગુડ મોર્નિંગ પપ્પા, શું કરો વહેલા વહેલા? કોટા કાપો? ચાલ, આ કઈ કરવાના આવી આપણી લોબી આવી અને ફૂલ લેને લેને આવે, મોટા ફૂલ આવે. આ પેલો કયા ફૂલ કહેવાય છે?
તગરી કહેવાય, તગરી.
એવું. તો ગાય જો ફાઇનલી હવે આપણે જઈએ છીએ ખોનપુર. ચશ્માના મોટું પેક કરી લીધું એટલે સેપર ના ભરાય. તો ગાય જો બહેની લીધી એને કા બહેની એમને આપવાની પાછી. ચલો આપણે ભાઈ બધા જઈએ હવે. તો ગાઈસ, ફાઇનલી હું અને ભલીભાઈ નીકળી ગયા છીએ ખાનપુર જવા માટે. તો અહીંયા જુઓ, રસ્તો બ્લોક કરી દીધો ગાય માતાજીને. ચલો ગાઈસ, હવે આપણે જઈશું અહીંથી ખાનપુર, ડાયરેક્ટ ખાનપુર મળીએ. તો ગાઈસ જો અહીંયા તો કીચડ બહુ છે, તે અમે તો બૂટ પહેર્યા ગાઈસ. તો ભાઈ લોકો તું બાઇક ચલાવી લે, નકર લપસી જાવ તો બૂટ ને બૂટ બધું બગડશે. જો ગાઈસ, અત્યારે અમે જઈએ છીએ દૂધ લેવા માટે અને રસ્તો જોવો ગાઈસ, રસીકાંત જવા માટે એવા બે રસ્તા, એક હાઈવે છે અને એક ખાલી ગામડાનો રસ્તો. તો ગાઈસ, અહીંયા તો ચોમાસામાં તો ગાઈસ આ બધું તકલીફ રહેવાની હોય. તો જો ગાઈસ, બાઇક પણ હેરતું નહીં, આ લપસી જાય. નહીં જતું પેલા. તો ગાઈસ જો બાઇક તો જો ચેવું કરી દીધું. હા, પેલા રસ્તા પર આવીએ, આ રસ્તા પર નહીં આવવું વળતો. તો ગાઈસ, ફાઇનલી અમે ખાનપુર ગામમાં આવી ગયા ને અમે જઈએ છીએ ગામમાં નહીં એટલે અહીંયા ખેતરમાં જઈએ છીએ, એમના ખેતરમાં ઘર છે એટલે. તો ગાઈસ, અહીંથી આપણે વળી જઈએ હવે.
તો ગાઈસ ફાઇનલી આપણે દૂધ લઈ લીધું છે અને હવે આપણે જઈએ છીએ પાટણ વસાપુર. તો ગાઈસ અહીંયા અમે બીજા રસ્તા જઈએ, જેમ કે તો રસ્તો હા એકદમ ફેર હતો, કીચડ હતો, એટલે ગાઈસ અમે આવા રસ્તાથી લીધું છે હાઈવે ટુ હાઈવે ધારપુર થઈ. ચલો ગાઈસ પછી આપણે ઘેર મળીએ. તો ગાઈસ જો ફાઇનલી અત્યારે હું હાલ દૂધ લઈને આવ્યો છું અને હવે તો રોધવાનું ચાલુ થઈ ગયું. બટાકા બફાઈ ગયા મમ્મી? અને બીજું બનાવો હતા દાળ ભાત ને બીજું
ચોખા બદલા બદલે મોડા ખીર બની.
તો ખીર ને પૂરી શાક. હા ચાલો તો બટાકા. તો ગાઈસ જો અત્યારે રશ્મિકા બટાકા સલાહ, રશ્મિકા બટાકા ગરમ છે ઠંડા? અને ગાઈસ જો જમના અહીંયા તો લોટ બધો છે પૂરીઓ.
ભાત ખાઈ લેવાના.
તો ગાઈસ જો ફાઇનલી અહીંયા મેં કટિંગ કરી દીધી ટામેટા, આદુ, મરચાં અને કોથમીર. અને ગાઈસ જો અહીંયા આપણા ઘરનો મીઠો લીમડો છે તે વિરમ લાવ્યો હતો. અને અત્યારે બટાકા સોલાઈ ગયા તો બટાકા કાપી દઈએ આપણે ફટાફટ. તો ગાઈસ જો અત્યારે બાફેલા બટાકા છે હું કાપું છું અને બટાકાનું શાક બનાવવાનું ગાઈસ મસ્ત એકદમ સુપર. તો અત્યારે શાક હું જ બનાવે. તો જો ગાઈસ બટાકા આપણે સોલિંગ કાપવા માંડીએ છીએ અને અત્યારે આપણો મસાલો બનાવવાનો બાકી છે, મરચું મીઠું ને. અને ગાઈસ બાફેલા બટાકાનું શાક બનાવવાનું છે એટલે મસ્ત બનાવવાનું એકદમ. તો ગાઈસ જો આ બધા મસાલા, મરચું અને પછી મને તો નામ નહીં આવતું ગાઈસ. અને અહીંયા મીઠું, હળદર, મરચું અને ગરમ મસાલો વિરમ લેવા જશે તો અહીંયા તપેલું મૂકી ગરમ કરવા માટે. તો ગાઈસ જો અહીંયા અત્યારે રશ્મિકાને જમનાને પૂરીઓ વાણી છે અને પછી તરવાની ને રશ્મિકા એ ચાલો જોઈએ રશ્મિકા બેન. હા તો ગાઈસ જોઈએ આપણે બધું વંગારી દીધું છે અને હવે પછી મસાલા નાખીને પછી બટાકા નાખી દઈશું એટલે બટાકા થઈ જશે. ગાઈસ ધુમાડો આવે એટલે બોલાતું નહીં અંદર. તો ગાઈસ જો ફાઇનલી બટાકા શાક થઈ ગયું એકદમ કોરું કોરું બનાવ્યું છે આપણે. અને ઉપર આપણે કોથમીર નાખી દઈએ લીલી સમ. તો ગાઈસ જો ફાઇનલી ખીર બનાવી દીધી છે અને અહીંયા બટાકાનું શાક એકદમ રેડી થઈ ગયું અને અહીંયા તેલ ગરમ થાય છે અને પૂરીઓ બનાવવાની છે. અત્યારે જમના ફટાફટ બનાવડો. ચમ રોઈ જાય એ.
શાંતિ રાખ. ધુમાડો આવ્યો.
તો ગાય જો ફાઇનલી મમ્મી પૂરી બતાવો થઈ ગઈ પૂરીઓ.
હવ થઈ જશે.
તો ગાય જો પૂરીઓ થઈ ગઈ છે. અને મમ્મી તું કઈ ખુશીમાં પેલી કુવાસીને ખવડાવ
આજે શ્રાવણ મહિનો હે ને, એ ખુશીમાં હું તો ખવડાવું.
એવું
આવું કુવાસીનું પૂન જે થાય ને એટલા માટે ખવડાવું.
હમ હમ તો ગાય જો બધી અમારી બહેનો આવી ગઈ છે અહીંયા.
ઓટલો બધા આટલું આટલું આવે, બીજું કોઈ નહીં આવે. ચાની બોલાલી પૂરી મેળવા માંડ.
તો ગાય જો ફાઇનલી અહીંયા બધી કુવાસી આવી ગઈ છે અને મમ્મીએ બધું ગાંઠી છે ખાવાનું. તો ગાય જો બધી કુવાસી આવી ગઈ છે ઘણી બધી અહીંયા આપણી બહેનો જ છે બધી.
એ મમ્મી કટની ચાઈ દો ને. હા તો મને મીઠી ચાવી આલું છે. લે બેટા, મારે મારે શાક ખાવ બીજે અક્ષર પડે.
ખાવાનું કેવું બન્યું બટાકાનું શાક ને બધું? તો ગાય જો અહીંયા તો ખાવા બધા બેઠા છે.
લે કે સોરી આજે પીના ભાઈ સોરી.
હા ના તો ગાઈસ જો અત્યારે અમારો વાર આવે છે તે મોહન ભાઈલું અને વિરમ હવે ખાઈ લઈએ. ચલો ગાઈસ આપણે હવે ખાઈ લઈએ. ગાઈસ જો અત્યારે ઘરની સાફ સફાઈ કરી છે, તે બધું કાઢ્યું છે સામાન બિયરણ બધું. ચમ અત્યારે ઘરની સાફ સફાઈ કરો? ચમ અત્યારે ઘરની સાફ સફાઈ?
રક્ષાબંધન
એવું તો એવું થોડી રક્ષાબંધન સાફ સફાઈ કરવી પડે
કરવી તો પડે જ ને.
એવું. તો ગાઈસ જો અત્યારે વાહન બધું વાહન કાઢે છે ધોવા. તો ગાઈસ જો અત્યારે હું તૈયાર થઈ ગયો છે, હું જઉં છું અત્યારે વાલાપુરા, એટલે કે મારી સાસરી પૂજાને લેવા માટે. તો અત્યારે આજ જઉં, હું કાલે પાછો આવીશ. ચલો ગાઈસ હવે આપણે નીકળીએ અહીંથી બાઇક લઈને. તો ગાઈસ ફાઇનલી આપણે ઘેરથી નીકળી ગયા છીએ અને આપણે હવે જઈશું ડાયરેક્ટ સિદ્ધપુરથી ખેરાલુ. તો બ્લોગના અંદર બન્યા રહેજો. તો ગાઈસ હું જાઉં છું અત્યારે બાઇક લઈને, વર્ત પૂજાને લાવવાની છે એટલે કરણથી. તો ગાઈસ ફાઇનલી આપણે પહોંચે છે નેદરા. નેદરાથી પછી સિદ્ધપુર જશો, સિદ્ધપુર ચોકડી એટલે આપણે ખડી ચોકડીથી બરોબર ડાયરેક્ટ ખેરાલુ નીકળશું. તો અહીંથી લગભગ પંદર કિલોમીટર જેટલું બાકી છે. હવે આપણે નીકળી જઈએ, તો રાત થઈ જાય આજે. તો ગાઈસ ફાઇનલી આપણે ખડી પહોંચી ગયા. અહીંથી ખેરાલુ બરાબર આપણે પુલ ઉપર થઈને નીકળી જઈએ. અત્યારે વાગે છે ગાઈસ સાડા છ. ચલો ગાઈસ ફટાફટ નીકળી જઈએ, અત્યારે તો પહેલા. તો ગાઈસ ફાઇનલી આપણે ખેરાલુ આવી ગયા છીએ અને અહીંથી આપણે જઈશું હવે વાલાપુરા. અહીંથી છ કિલોમીટર બાકી છે. તો ગાઈસ ફાઇનલી આપણે વાલાપુરા પહોંચવા આવી ગયા. એ સામે દુકાન વાળી, એ બધા અમારા હાડાની દુકાન છે, પાર્લર ને બધું છે અહીંયા. ચલો ગાઈસ હવે આપણે વળી જઈએ અહીંથી. હાલ તો બધું બંધ છે. શું કરો તમે?
ડુંગળી કાપું, મરચો કાપું, પકોડા બનાવાય.
એવું તો ગાઈસ જો આવી ગયા, પોકી ગયો છું હું તો. અને અત્યારે આ પૂજાને બનાવી છે પકોડા. એકલા પકોડા જ એકલા
બનાવરાય તમારી જોડે.
હું લેવા.
મન ચો આવડો, મન ખાતા આવડો, રોજ નહીં આવડતું.
તો ગાઈસ જોવાનો રસ્તો નહીં આવડતો પૂજાનો. ફટાફટ બનાવો, ભૂખ લાગે ને થવું થઈ ગયું.
અંધારું નહીં થયું આ ના દાચે.
તો દાજી જા રોટલો જો લઈ લે.